એન્ટ્રી પડી જાય. કેમ કે કાલે રાતે મને બે છોકરાએ નાના નાના મને હાથ મિલાવ્યો તો મારું દિલ ખુશ થઈ ગયું. કેમ કે નાના નાના છોકરા હતા કરીને ખુદના પૈસેથી KTM Duke 390 લાવવાના છીએ. એ પણ તમે બધા કહેશો એ બાઇક લાવશું. આપણા ઢાબા પર બ્લોગ ખાવ એના જોઈ લો. આ જુઓ, ખરા બપોરે બ્લોગ ચાલુ કરી છે, કેમ કે ખરા બપોરે રિઝલ્ટ સારું આવે છે આઈફોનના અંદર. તો આજે શનિવાર થઈ ગયો છે, તો બધાને જય શ્રી રામ. શનિવાર છે આજે 2026નો, તો બધાને જય શ્રી રામ. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? આપણે બ્લોગ આપણે મજામાં જોઈએ. તો ગાઈસ, ફાઇનલી આપણે સ્કૂલથી ઘરે આવી ગયા છીએ સ્પેશિયલ બ્લોગ બનાવવા માટે. તો આપણે 2 વાગે બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. 2 વાગે બ્લોગ બનાવ્યું, સ્પેશિયલ સ્કૂલથી ઘરે આવ્યા, કેમ કે શોર્ટ બ્લોગ તો આપણે બહુ જ બનાવ્યા છે ઇન્સ્ટાગ્રામના અંદર નાખવા અને યુટ્યુબના અંદર નાખવા. તે આપણે વિચાર્યું કે આપણે 4-5 બ્લોગ નાખેલા છે યુટ્યુબના અંદર, તો આપણે ફરીથી આજે યુટ્યુબના અંદર બ્લોગ નાખી દઈએ, લોંગ બ્લોગ. તો આપણે ચાલુ કરી નાખ્યો છે. આ જોઈ લો, આપણે આપણા ઢાબા પર બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. જોઈ લો, આ જુઓ, ખરા બપોરે બ્લોગ ચાલુ કરી નાખ્યો છે, કેમ કે ખરા બપોરે રિઝલ્ટ સારું આવે છે આઈફોનના અંદર. અને થોડી 5-6 વાગી જાય એટલે આઈફોનનું રિઝલ્ટ છે ને બગડી જાય છે, એટલે આપણે ખરા બપોરે બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. અને હવે નાવું છે, નાહીને કપડાં ચેન્જ કરીને પાછો બ્લોગ ચાલુ કરીએ. તો બનાવી રહેજો કન્ટિન્યુ. તો તમારો ભાઈ ફાઇનલી ધાબા પર આવી ગયો છે, કેમ કે નીચે પાણી ભરાય છે, પાણી આવ્યું છે એટલે અંદર મોટરનો અવાજ આવતો હશે, એટલે હું ઉપર ધાબા પર આવી ગયો બ્લોગ બનાવવા માટે. અને હા, એક બીજી વાત કે હું રાત્રે ગામમાં ગયો હતો, ગામમાં દવાખાને, એટલે આપણને એક સબસ્ક્રાઈબર મળી ગયેલા, બે સબસ્ક્રાઈબર મળી ગયેલા. તો હું દવાખાને આવ્યો અને સાઈડમાં ઊભો રહ્યો ગામમાં, અને બે નાના નાના સબસ્ક્રાઈબર આવ્યા કે તમે ગોપુભાઈ છો? એટલે મેં કીધું હા, હું ગોપુભાઈ છું. એટલે આપણી પહેલાં આઈડીનું નામ ગોપુભાઈ હતું, એટલે આપણા બ્લોગ જોતા હશે ઇન્સ્ટાગ્રામના અંદર કે યુટ્યુબના અંદર, તો એને ખબર હશે. તો એના કોઈ ગોપુભાઈ છો? એટલે મેં કીધું હા, ગોપુભાઈ છું. તો એમને મને હાથ મિલાયો અને મેં એમને હાથ મિલાયો. તો આપણે એક જ ભાઈ કે ઇન્સ્ટાગ્રામ હોય કે યુટ્યુબ હોય કે બ્લોગનો પાવર તો હું જોઈ લીધો કે બ્લોગ બનાવ્યાથી શરમ આવે કે ના આવે, પણ બ્લોગ બનાવો સારું છે. કેમ કે તમે ચોય બી જગ્યા પર બહાર નીકળો ને તો તમારી એન્ટ્રી પડી જાય. કેમ કે કાલે રાત્રે મને બે છોકરાએ નાના નાના મને હાથ મિલાવ્યો તો મારું દિલ ખુશ થઈ ગયું. કેમ કે નાના નાના છોકરા હતા અને ગામમાં બધા આજુબાજુના બધા ઊભા રહે એટલે મને જોતા રહ્યા, તો એવું લાગે કે આપણે ભાઈ બ્લોગ બનાવે છે. એ છોકરાને કીધું કે તે ભાઈ બ્લોગ બનાવે છે, એટલે મેં કીધું હા. તો આપણું દિલ ખુશ થઈ ગયું. તો આપણે 1000 સબસ્ક્રાઈબર કરાવી નાખો ગાઈસ, કેમ કે 1000 સબસ્ક્રાઈબર હશે તો મને બહુ મજા આવશે બ્લોગ બનાવવાની, અને ડેલી બ્લોગ આવશે અને સપોર્ટ કરતા રહેજો. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી તમારો ભાઈ નીચે આવી ગયો હશે ઘર પરથી, અને જોઈ રહ્યા છો પાછળ કે આપણું ઘર દેખાડ્યું જશે. તો મિત્રો, આપણે એક સપનું છે કે બ્લોગ શું કારણે બનાવીએ છીએ, અને બ્લોગ તો આપણે સપનું હતું કે મોટો થઈને બ્લોગ બનાવશું, એટલે કે મોટો બ્લોગ બનાવશું. મોટો બ્લોગ છે કે KTM rider, Duke rider અને જેડેક્સવાળા રાઈડર, કેટલા બધા રાઈડર હશે. મેં કીધું રાઈડર બનીને બ્લોગ બનાવે, પણ આપણે સપનું આપણા પોતાના પૈસે પૂરું કરવાનું છે, એટલે તે બધા મને સપોર્ટ કરજો. આપણે મોટા થઈને આપણે યુટ્યુબના અંદર મહેનત કરીને ખુદના પૈસેથી KTM Duke 390 લાવવાના છીએ. એ પણ તમે બધા કહેશો એ બાઇક લાવશું, તો તમે બધા સપોર્ટ કરજો. અને હા, આપણે આ પલંગ જે છે ને એ પલંગને આપણે આમ કરી નાખવાનું છે, કેમ કે આપણે કોઈ બી રીલ શૂટ કરી રહ્યા છો કે બ્લોગ શૂટ કરી રહ્યા છો ને પાછળ આવે છે અને એના અંદર કપડાં પડ્યા છે, અંદર કોઈ હુરી હોય તો મને પાછળ આવે છે અંદર. એટલે આપણે આ પલંગને આ ભાગથી આ ભાગ લાવવાનો છે, આ કુલરને આપણે પાછળ મૂકી દેવાનો છે અને આ પલંગને બહાર કાઢી નાખવાનો છે. અને એક આ બીજી વાત કે આપણે લાવેલા ફેન્સી ઝાડ, આ જોઈ શકો છો તમે, આ છે આપણે ફેન્સી ઝાડ. તો આ ફેન્સી ઝાડ છે ને પટ્ટા બધા બળી ગયા છે. તમને કોઈ દવા ખબર હોય તો કમેન્ટ કરજો. અને દવા તો હું લાવી હતી એટલે દવા સોટી પણ એટલે ઝાડ વધારે બળી ગયા છે. પણ તમને કોઈ દેશી દવા ખબર હોય તો એ મને કોમેન્ટ કરજો અને કહેજો કે દેશી દવા, તો હું દેશી દવા નાખીશું તો ઝાડ વગેરે થઈ જાય તો સારું, કેમ કે 1500 રૂપિયાનું નુકસાન આવશે. એટલે તમે આપણે વાગી ગયા છે 6. તો આજને જેટલો બ્લોગ શૂટ થશે એટલો આજનો બ્લોગ શૂટ કરીશું અને નહીં થાય તો આપણે કાલનો અડધો બ્લોગ શૂટ કરી અને આપણે આખો બ્લોગ બનાવીને યુટ્યુબમાં નાખશું. આ તે બધા જોઈ લેજો, સપોર્ટ કરજો. અને આજે વાગી ગયા છે 6 એટલે બીજો બ્લોગ કાલ શૂટ કરશું અડધો. તો આજે શનિવાર થઈ ગયો છે, તો બધાને જય શ્રી રામ. શનિવાર છે આજે 2026નો, તો બધાને જય શ્રી રામ. અને આપણે કાલે બ્લોગ બંધ કરી લીધેલો કેમ કે કાલે રાત થઈ ગઈ હતી એટલે. તો આજે સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો. બધા જય શ્રી રામ. અને 2026નું હેપી ન્યુ યર. 3 દિવસ થઈ ગયા છે તો હું હેપી ન્યુ યર કહું છું બધાને, કેમ કે નવા નવા બીજા બ્લોગ જોવા આવ્યા એવા માટે. અને આપણે આજે જવાનું છે બહાર, કેમ કે આજે શનિવાર છે એટલે પૂનમ છે, એટલે આપણે પર્સનલ જવાનું છે. એટલે હું એ ત્યાં વીડિયો નહીં બનાવું, ઘેર આવીને વીડિયો બનાવ્યું, કેમ કે આપણે પર્સનલ છે એટલે વીડિયો નહીં બનાવું. તો બધાને જય શ્રી રામ. અને જોઈ શકો છો આપણે 8 વાગે ઉઠી ગયા છીએ. આ જુઓ સૂર્ય મામા નીકળી ગયા છે બહાર. અને આપણું ઝાડ જુઓ કેટલું મસ્ત લાગે છે, ગ્રીન ગ્રીન. અને આ જુઓ ધુમ્મસ તો થોડી થોડી ચાલુ જ છે ધુમ્મસ. તો ઠંડી તો બહુ જ લાગે છે, કેમ કે આટલે છે ને નદી વિસ્તાર બહુ જ છે એટલે ઠંડી બહુ જ લાગે છે અહીંયા. તો કન્ટિન્યુ તો લાગ્યો સારો લાગે લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો. મળીએ બીજા બ્લોગના અંદર.